નમસ્કાર દર્શક મિત્રો, ડીએમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહત્વના સમાચારોની વાત કરીએ તો નર્મદા કેનાલો પરથી પાણીની ઇલેક્ટ્રિક મોટરોની ચોરી કરતી ટોળકીને પકડી પાડતી બનાસકાંઠાની ભાભર પોલીસ.
પોલીસ સ્ટાફ ભાભર ટાઉન વિસ્તારમાં મિલકત સંબંધી બનતા ગુનાઓ અટકાવવા દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે એક ઇસમ ભાભર બજારમાં નર્મદા કેનાલમાંથી ચોરી કરેલ પાણીની ઇલેક્ટ્રિક મોટર વેચવા માટે આવે છે, જે હકીકતના આધારે ભાભરવાવ સર્કલ પાસે વોચ ગોઠવી તપાસમાં હતા. તે દરમિયાન એક ઇસમ પોતાના હાથમાં પ્લાસ્ટિકના કટ્ટામાં કંઈક ચીજ વસ્તુ ભરેલ હોય, જેની હિલચાલ શંકાસ્પદ જણાતા તેને પકડી તેની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા ત્રણ ઈસમોએ સાથે મળીને છેલ્લા 2 વર્ષમાં નર્મદા મેઇન કેનાલમાં કુવાડા પુલ પાસેથી તથા લુદા રેલવે બ્રિજ પાસેથી, માનપુરા પુલ પાસેથી તથા ચેમ્બુઆ માઇનોર કેનાલમાંથી ખેડૂતોએ પોતાના ખેતરમાં સિંચાઈ અર્થે નર્મદા કેનાલમાં રાખેલ ઇલેક્ટ્રિક મોટરો અલગ અલગ જગ્યાએથી ચોરી કરેલ, જે ઇલેક્ટ્રિક મોટર નંગ 8, જેની કિંમત રૂપિયા 47,000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પકડાયેલ આરોપીઓના નામ બલાજી બાબુજી ઠાકોર, દિલીપજી જીવણજી ઠાકોર અને અશોકભાઈ કાંતિભાઈ રાવળ. આ તમામ આરોપીઓની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.
પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે આગામી તારીખ 12 થી 16 ફેબ્રુઆરી દરમિયાન શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2024નું ભવ્ય આયોજન કરાશે.
Gujarat સરકાર, Gujarat પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે પવિત્ર યાત્રાધામ અને આદ્ય શક્તિપીઠ અંબાજી ખાતે આગામી તારીખ 12થી 16 ફેબ્રુઆરી દરમિયાન શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2024નું આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવના સુચારુ, સુવ્યવસ્થિત અને સુંદર આયોજન તથા વ્યવસ્થાઓના ભાગરૂપે કરવાની થતી કામગીરી માટે અંબાજી ખાતે પ્રવાસન વિભાગના અગ્ર સચિવ તથા બનાસકાંઠા જિલ્લાના પ્રભારી સચિવ હારિત શુક્લાની અધ્યક્ષતામાં અધિકારીઓ સાથે મીટિંગ યોજવામાં આવી હતી. પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે યોજાનાર શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2024માં આદ્યશક્તિ મા અંબાના દર્શને આવનારા લાખો શ્રદ્ધાળુઓને એક જ સ્થળે અને એક સાથે 51 શક્તિપીઠના દર્શનનો લાભ મળશે. આ વર્ષે યોજાનાર મહોત્સવમાં Gujarat તથા અન્ય રાજ્યોમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડશે. આ મહોત્સવમાં ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પરિક્રમા કરવા માટે આવશે, ત્યારે આટલી મોટી સંખ્યામાં આવતા ભક્તોની તમામ સગવડો અને વ્યવસ્થાઓ સચવાય એ પ્રકારની તૈયારીઓ અને આયોજન વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી રહ્યું છે. પ્રવાસન વિભાગના અગ્ર સચિવ હારિત શુક્લાએ 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં મા અંબાના દર્શને આવનાર દરેક શ્રદ્ધાળુઓની તમામ વ્યવસ્થાઓ સચવાય અને આ પરિક્રમા તેમના માટે એક યાદગાર પ્રસંગ બની રહે તે પ્રકારનું આયોજન કરવામાં તમામ અધિકારીઓને અનુરોધ કરવામાં આવ્યો. વધુમાં તેમણે જણાવ્યું કે આગામી વર્ષોમાં પરિક્રમા મહોત્સવ ભાદરવી પૂનમની જેમ શ્રદ્ધાળુઓ માટે સીમાચિહ્નરૂપ બની રહેશે. હારિત શુક્લાએ વિવિધ સમિતિઓની કામગીરીની સમીક્ષા કરી હતી.
આયોજિત આ બેઠકમાં આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ કલેક્ટર વરુણકુમાર બરનવાલે પ્રેઝન્ટેશન આપતા જણાવ્યું કે અંબાજી ગબ્બર ખાતે આવેલ 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવની વ્યવસ્થા જાળવવા માટે અલગ અલગ સમિતિઓ બનાવવામાં આવી છે. તેમણે જણાવ્યું કે આ મહોત્સવના દરેક દિવસે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમ કે મહોત્સવના પ્રથમ દિવસે પાલખી યાત્રા અને શંખનાદ યાત્રા, બીજા દિવસે પાદુકા યાત્રા અને ચામર યાત્રા, ત્રીજા દિવસે ધજા યાત્રા, ચોથા દિવસે મશાલ યાત્રા, ત્રિશૂળ યાત્રા અને જ્યોત યાત્રા તથા છેલ્લા દિવસે મંત્રોત્સવ અને પુષ્પવૃષ્ટિ તથા સંસ્કૃતમાં અંતાક્ષરી જેવા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. વધુમાં આ મહોત્સવ દરમિયાન દરરોજ ભજન સત્સંગ, મહાઆરતી, વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન તથા અંતિમ દિવસે દાતાઓ, યજમાન તથા બ્રાહ્મણોનું સન્માન કરવામાં આવશે. કલેક્ટરે વધુમાં જણાવ્યું કે આ મહોત્સવ દરમિયાન યાત્રિકોને દરરોજ વિનામૂલ્યે ભોજનની વ્યવસ્થા, સ્વાસ્થ્ય, સ્વચ્છતા, પાણીની વ્યવસ્થા, બસોની સુવિધા, સુરક્ષા અને સલામતી જેવી વિવિધ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવશે. આ મહોત્સવ દરમિયાન દરરોજ સાંજે 7 કલાકે ગબ્બરની તળેટીમાં આરતીનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. આ બેઠકમાં ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના સચિવ આર આર રાવલ, જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, મંદિર ટ્રસ્ટના ઇન્ચાર્જ વહીવટદાર કમલ ચૌધરી સહિત વિવિધ વિભાગોના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ઉજ્જૈનમાં અખંડ ભારત નિર્માતા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને અસામાજિક તત્વોએ ખંડિત કરી, ત્યારે આ લોકોને કડકમાં કડક સજા અપાય તેવી માંગ સાથે ધોરાજી શ્રી સરદાર પટેલ સેવાદળ દ્વારા પ્રાંત કચેરીએ આવેદનપત્ર પાઠવાયું.
વલ્લભભાઈ પટેલ, સરદાર વલ્લભભાઈ પટેલ, રજવાડાના એકતા કરવાના શિલ્પી.
ઉજ્જૈનમાં અખંડ ભારત નિર્માતા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને અસામાજિક તત્વો દ્વારા ખંડિત કરી દેવામાં આવી, ત્યારે પ્રતિમાને ખંડિત કરનાર લોકોને કડકમાં કડક સજા અપાય તેવી માંગ સાથે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં આ કેસ ચલાવવો જોઈએ અને તાત્કાલિક આ લોકોને કડકમાં કડક સજા આપવામાં આવે તેવી માંગ સાથે ધોરાજી શ્રી સરદાર પટેલ સેવાદળ અને અન્ય સામાજિક સંસ્થાઓના નેજા હેઠળ ધોરાજી પ્રાંત કચેરી ખાતે એકઠા થઈને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
તે અનુસંધાને ધોરાજીની વિવિધ સામાજિક સંસ્થાઓ તે પ્રત્યે ઘણા બધા રોષની લાગણી અનુભવે છે. તો આ વિશે આજે આપને આવેદન આપ્યું છે. સમગ્ર દેશ આના પ્રત્યે રોષ છે, ત્યારે ઝડપમાં ઝડપથી અસામાજિક તત્વોની ધરપકડ થાય અને તેમને સજા થાય અને સરદાર સાહેબની પ્રતિમા તાત્કાલિક ધોરણે ત્યાં પાછી લાગે એવી માગણી સાથે આપને આવેદનપત્ર આપવા આવ્યા છે.
રાજુ બાલદા, એડવોકેટ, ધોરાજી. તારીખ 25ના રોજ સરદાર સાહેબની પ્રતિમાને મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં જે નુકસાન કરેલ છે અને ભાંગતોડ કરેલ છે, તેવા અસામાજિક તત્વો સામે આજરોજ શ્રી ડેપ્યુટી કલેક્ટર સાહેબ ધોરાજીને એસપીજી ગ્રુપ તથા ધોરાજીની નામાંકિત સેવાકીય સંસ્થાઓ દ્વારા આવેદનપત્ર આપેલ છે અને આવા અસામાજિક તત્વોની સામે કડકમાં કડક કાર્યવાહી કરી અને એને જેલ હવાલે કરે અને કાનૂની રાહે કાર્યવાહી કરે તેવી આજ રોજ અમોએ ધોરાજી ડેપ્યુટી કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપેલ છે અને ફરી પ્રતિમા લાગે એવું એસપીજી ગ્રુપ ઈચ્છે છે.
મારું નામ સંદીપ ટોપિયા છે. સરદાર પટેલ સેવા દળમાં સૌરાષ્ટ્રનો મહામંત્રી છું. ગયા દિવસોમાં મધ્યપ્રદેશના માગડોન ખાતે સરદાર સાહેબની પ્રતિમાને જે અપમાન કર્યું છે અસામાજિક તત્વો દ્વારા, તેને એસપીજી અને ધોરાજીની 20થી વધારે વિવિધ સંસ્થાઓ આ કૃત્યને વખોડી કાઢે છે અને આગામી દિવસોમાં જે અસામાજિક તત્વો છે એને ફાસ્ટ ટ્રેકમાં કેસ ચલાવી મધ્યપ્રદેશ પ્રશાસનને અમે સૂચિત કરીએ છીએ કે કડકમાં કડક કાર્યવાહી થાય. જો એ ન કરવામાં આવે તો આગામી દિવસોમાં એસપીજી આખા ભારતમાં જલદમાં જલદ કાર્યક્રમો કરશે.
આજે જે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો?
આજે એસપીજી અને ધોરાજીના વિવિધ સંગઠનો દ્વારા ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું કે સરદાર સાહેબની પ્રતિમા જે રીતે નુકસાન પહોંચાડ્યું છે એ જ રીતે પાછી યથાવત મૂળ સ્થિતિમાં રાખી દે એવી અમારી માગણી છે.
શ્રી થરાદરી વિભાગ જન ક્ષત્રિય મોચી સમાજના 22મા સમૂહ લગ્ન યોજાયા. મા ખોડિયારની સાક્ષીએ નવયુગલોએ પ્રભુતામાં પગલા પાડ્યા.
શ્રી ધરાધરી વિભાગ જન ક્ષત્રિય મોચી સમાજના 22મા સમૂહ લગ્ન યોજાયા, જેમાં સમગ્ર ગુજરાતમાં લગ્ન સિઝનની મોસમ ચાલી રહી છે અને નવયુગલો લગ્ન ગ્રંથિથી જોડાઈ રહ્યા છે, ત્યારે પાટણ જિલ્લાના સમી તાલુકાના વરાણા ગામે આવેલ ખોડિયાર માતાજીના મંદિરે શ્રી થરાદરી વિભાગ જન ક્ષત્રિય મોચી સમાજ દ્વારા આયોજિત 22મો સમૂહ લગ્નોત્સવ યોજાયો, જેમાં મોચી સમાજના 9 જેટલા યુગલોએ મા ખોડિયારની સાક્ષીએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. નવયુગલો લગ્ન ગ્રંથિથી જોડાતા થરાદરી મોચી સમાજના આગેવાનો તેમજ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને નવયુગલોને લગ્ન જીવનના આશીર્વાદ આપ્યા હતા. તેમજ સમાજના દાનવીરો દ્વારા લગ્ન જીવનમાં જોડાયેલ વર વધુને કરિયાવર સહિતની ભેટ સોગાદો પણ આપવામાં આવી અને તમામ દાતાઓનું સમાજની કમિટી દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ સમૂહ લગ્ન મહોત્સવની કમિટીના સભ્યોએ વરાણા ખોડિયાર માતાજીના મંદિરે સમૂહ લગ્ન મહોત્સવનું સુંદર આયોજન કર્યું હતું, જેમાં મોચી સમાજની કારોબારી તેમજ યુવા સંગઠન અને મોચી સમાજના ઉત્સાહી કાર્યકર્તાઓ દ્વારા સમૂહ લગ્નની કામગીરી કરવામાં આવી હતી. તેમજ સમાજના દરેક આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું અને સમૂહ લગ્નમાં સહયોગી બનનાર દરેકને શાલ ઓઢાડી સ્વાગત કરવામાં આવ્યું.
તેમજ પરમ પૂજ્ય સેવાનંદ બાપુએ તમામ નવયુગલોને આશીર્વાદ આપ્યા હતા અને તમામ સમાજ દિવસે ને દિવસે પ્રગતિ કરે તેવા આશીર્વચન આપ્યા હતા. આમ થરાદરી મોચી સમાજના પ્રમુખ તારાચંદભાઈ પરમાર અને યુવા સંગઠનના પ્રમુખ ધીરજભાઈ પરમારની ટીમ દ્વારા વરાણા ધામ ખાતે યોજાયેલ 22મા સમૂહ લગ્નને સુખદ રીતે યોજી સમાજને પ્રગતિની દિશા તરફ લઈ જવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા. અને આવનાર સમયમાં સમૂહ લગ્નની જાહેરાત કરવામાં આવતા ધાનેરાના સમાજના લોકો બેડું પાડવાની તૈયારી બતાવી હતી અને પૈસા લખાવવામાં વર્ષા વેરી હતી અને અનેક ગામોમાંથી પણ આવનારા સમૂહ લગ્નની ધામધૂમથી યોજાય તે માટે દરેક વ્યક્તિએ પણ સમાજને નાની મોટી ભેટ આપવાની તૈયારી બતાવી છે.
બનાસકાંઠાની ધાનેરા નગરપાલિકામાં વીજ બિલ ન ભરતા યુજીવીસીએલ દ્વારા પાલિકાની ઓફિસનું વીજ કનેક્શન કાપી દેવામાં આવ્યું હતું. પાલિકાએ યુજીવીસીએલને માર્ચ સુધી બિલ ભરવાની બાહેંધરી આપતા યુજીવીસીએલ દ્વારા પાલિકાની ઓફિસનું કનેક્શન જોડી દેવામાં આવ્યું છે.
બનાસકાંઠાની હંમેશા વિવાદમાં રહેતી ધાનેરા નગરપાલિકા ફરી એકવાર વીજ કનેક્શન કપાતા વિવાદમાં મુકાઈ છે. ધાનેરા નગરપાલિકાનું 4 કરોડથી વધુ માત્ર રકમનું વીજળી બિલ બાકી હોવાથી યુજીવીસીએલ દ્વારા સોમવારે પાલિકાની ઓફિસનું કનેક્શન કાપી દેવામાં આવ્યું હતું. કનેક્શન કાપતાની સાથે જ પાલિકામાં અંધારપટ છવાયો. સાથે સાથે વિદ્યુત ઉપકરણો, લેપટોપ, કોમ્પ્યુટર સહિતના પંખા, બલ્બ અને લાઇટ બંધ રહેતા નગરપાલિકામાં અંધારપટ છવાઈ જવા પામ્યો. દૂર દૂરથી ગામડેથી આવેલા અરજદારોને પણ ધરમના ધક્કા ખાવા માટે મજબૂર બનવું પડ્યું હતું. ત્યારે ધાનેરા નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા યુજીવીસીએલને બાહેંધરી આપવામાં આવી હતી કે નગરપાલિકા દ્વારા સરકારમાં બિલ ભરવા માટે લોનની માંગણી કરેલ છે. લોન આવતાની સાથે જ સંપૂર્ણ બિલ માર્ચ મહિનામાં ભરી દેવામાં આવશે. તેથી યુજીવીસીએલ દ્વારા નગરપાલિકાની ઓફિસનું જોડાણ ફરીથી શરૂ કરી દેવામાં આવ્યું છે.
ધાનેરા નગરપાલિકાના બાકીના બિલો તો રેગ્યુલર ભરાઈ જાય, પરંતુ વોટર વર્ક્સના બિલો લગભગ 4 કરોડ જેવા બાકી છે અને એ માટે અમે સરકારશ્રીમાં લોન સુવિધા અંતર્ગત દરખાસ્ત કરેલી છે અને જે મંજૂર થઈ હતી તમામ લોન ભરપાઈ, લોન દ્વારા વીજ બિલના બાકી નાણાં ભરપાઈ કરવામાં આવશે.
અત્યારે શું બાંયધરી આપવામાં આવી છે અત્યારની લાઇટ
અત્યારે માર્ચ એન્ડિંગ સુધીમાં અમે લોનથી અથવા તો નગરપાલિકાના સ્વભંડોળથી વીજ બિલ ભરપાઈ કરશું એવી ખાતરી આપેથી વીજ પુરવઠો પુનઃ ચાલુ કરવામાં આવેલ છે.
બનાસકાંઠાના 64 ગોળ ચૌધરી સમાજના પ્રમુખ જેતશીભાઈ ચૌધરીનું હૃદયરોગના હુમલાથી મોત થતા શોકનો માહોલ.
પ્રાપ્ત માહિતી અનુસાર જેતશીભાઈ ચૌધરી ભાભરના રૂની ગામના વતની તેમજ ભાભર તાલુકાના રાજકીય આગેવાન હતા. જેતશીભાઈ ભીમાભાઈ ચૌધરી જેઓ 64 ગોળ ચૌધરીના પ્રમુખ તરીકે હોય, ચૌધરી સમાજના રાજકીય આગેવાન તેમજ ચૌધરી સમાજમાં સારું પ્રભુત્વ તેઓ ધરાવતા હતા. જેતશીભાઈનું હૃદયરોગના હુમલાથી નિધન થતા સમગ્ર ભાભર તાલુકામાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે.
પાલનપુર અમદાવાદ હાઈવે પર આંગળિયા કર્મી સાથે બનેલી લૂંટની ઘટના બાબતે 4 આરોપીઓની કરાઈ ધરપકડ.
પાલનપુર અમદાવાદ હાઈવે પર આંગડિયા કર્મી સાથે 21 લાખની લૂંટનો મામલો. પાલનપુર એલસીબી અને છાપી પોલીસે 4 આરોપીઓની અટકાયત કરી છે. 2 આરોપીઓ હજુ પણ પોલીસ પકડથી દૂર છે. ત્યારે અમદાવાદથી આંગડિયા કર્મી માલ લઈને જોધપુર જતા હતા ત્યારે આ ઘટના બનવા પામી. છાપી નજીક ખાનગી હોટેલ પાસે બસ ચા નાસ્તા માટે રોકાયા બાદ આંગડિયા કર્મી બસમાં ચડતા હતા તે દરમિયાન 3 અજાણ્યા ઈસમોએ લૂંટ ચલાવી હતી. આંગણિયા કર્મીના થેલામાં રહેલ સોનાની લૂંટ કરી 3 અજાણ્યા ઈસમો કારમાં બેસીને ફરાર થયા હતા. આ બાબતે પોલીસે 4 આરોપીઓની અટકાયત કરીને વધુ તપાસ હાથ ધરી છે.
બનાસકાંઠાના વાવ પંથકમાં અનુભવાયો ભૂકંપનો આંચકો.
સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર 3.5ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો છે. અચાનક ધરા ધ્રુજતા જનજીવન પ્રભાવિત થયો છે. ભૂકંપનું કેન્દ્ર બિંદુ વાવથી 21 કિલોમીટર નોર્થમાં નોંધાયું છે. ત્યારે વાવના લોધરાણી ગામ નજીક કેન્દ્ર બિંદુ નોંધાયું.
પાલનપુરના પારપડા, મોરિયા અને ભૂદેડી ગામે તસ્કરો ત્રાટક્યા.
મળતી માહિતી પ્રમાણે ત્રણેય ગામની દૂધ મંડળીઓના તાળા તૂટ્યા છે. ભૂતેડી ગામે બેંકનું પણ તાળું તૂટ્યું હોવાની માહિતી સપાટી પર આવી છે. પારપડા ગામેથી બાઇકની ઉઠાંતરી કરી લાવવામાં આવી છે. એક જ રાત્રે 3 ગામોમાં તસ્કરો ત્રાટકતા ચકચાર મચી જવા પામ્યો છે.
આંખોની ખરાબીના કારણે પણ નાના મોટા અકસ્માતો થઈ રહ્યા છે, ત્યારે ડીસામાં નેશનલ રોડ સેફ્ટી માસ અંતર્ગત ટેક્સી અને રિક્ષા ચાલકોની આંખોની ચકાસણી કરીને નિદાન કરાયું.
સરકાર દ્વારા અકસ્માતોની સંખ્યા ઘટાડવા માટે અનેક પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે અને રાષ્ટ્રીય રોડ સલામતી માસ 2024ની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત ડીસામાં ટેક્સી અને રિક્ષા ચાલકોની આંખોની તપાસ કરવામાં આવી હતી. ડોક્ટર ડીકેશ ગોહિલે અંદાજિત 200થી પણ વધુ ચાલકોની આંખોની તપાસ કરીને નિદાન કર્યું હતું. ખાસ કરીને આંખોની ખરાબીના કારણે કેટલાય લોકોને સાંજ પછી દેખાવામાં ખૂબ જ તકલીફ પડતી હોય છે અને તેના કારણે ક્યારેક નાના મોટા અકસ્માતો પણ થતા રહે છે. ત્યારે આવા અકસ્માતોની સંખ્યા ઘટાડવા માટે ડીસામાં ટેક્સી અને રિક્ષા ચાલકોની આંખો સંપૂર્ણ તપાસ કરી નિદાન કરવામાં આવ્યું.
બનાસકાંઠાના ડીસામાં આશા વર્કર બહેનોને છેલ્લા 10 મહિનાથી 50% ટોપઅપ વધારો ન ચૂકવાતા આશા વર્કર બહેનોએ બગીચા સર્કલથી રેલી કાઢી સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવ્યો અને રેલી સ્વરૂપે ડીસા મામલતદારને આવેદનપત્ર આપીને ન્યાયની માંગણી કરી.
हम ભારત કી નારી હૈ, આશા વર્કરનું શોષણ બંધ કરો, બંધ કરો. આશા વર્કરનું શોષણ બંધ કરો, બંધ કરો.
ડીસા તાલુકાની આશા વર્કર બહેનોએ સરકાર સામે વિરોધ દર્શાવ્યો છે. સરકાર આશા વર્કર બહેનોને 2017થી 50% ટોપઅપ વધારો ચૂકવે છે. આમ તો દર વર્ષે 6 મહિને આ ટોપઅપ વધારો ચૂકવી દેવામાં આવે છે, પરંતુ ડીસા તાલુકાની આશા વર્કર બહેનોને છેલ્લા 10 મહિનાથી આ વધારો ચૂકવવામાં આવ્યો નથી. જેથી આશા વર્કર બહેનોએ આ મામલે અગાઉ ડીસા અર્બન હેલ્થ ઓફિસર અને જિલ્લા આરોગ્ય અધિકારીને રજૂઆત કરી હતી. તેમ છતાં પણ હજુ સુધી આ વધારો ચૂકવવામાં ન આવતા આખરે કંટાળેલી ડીસા તાલુકાની 200થી વધુ આશા વર્કર બહેનો ડીસા સાંઈબાબા મંદિરમાં એકઠી થઈ હતી અને ત્યારબાદ સાંઈબાબા મંદિરથી રેલી કાઢી સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને વિરોધ દર્શાવ્યો હતો અને તાલુકા હેલ્થ ઓફિસર અને ડીસા મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. રજૂઆત કરતા આશા વર્કર બહેનોએ જણાવ્યું કે તેઓ આરોગ્ય વિભાગમાં પાયાની તમામ કામગીરી કરે છે, તેમ છતાં પણ સરકાર તેમની સાથે અન્યાય કરે છે. આટલી મહેનત કરવા છતાં પણ તેમને રેગ્યુલર ટોપઅપ વધારો ચૂકવ્યો નથી અને વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાં કોઈ રજૂઆત સાંભળતું પણ નથી. ત્યારે ડીસા તાલુકાની તમામ આશા વર્કરો બહેનો એકઠી થઈ અને રેલી સ્વરૂપે આવેદનપત્ર પાઠવવા પહોંચી, ત્યારે તેમની માંગો પૂરી કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી.
મારું નામ નૈનાબેન બી પરમાર છે. હું ડીસા તાલુકા અર્બન 2માં આવું છું અને ડીસાની આ તમામ આશા વર્કર બહેનો અહીંયા આવી છે. મામલતદાર ઓફિસે આવી છે. અમારી બહેનોની માગણી એ છે કે તે બહેનોને જે એપ્રિલથી આજ સુધીમાં 50% જે વધારો 2017થી જે નક્કી કરવામાં આવ્યો હતો એ આ વર્ષે કોઈ બહેનોને હજુ આવ્યો નહીં. તો આ બહેનો ચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતરી ગઈ છે અને જ્યાં સુધી તેમનો 50% વધારો નહીં આવે ત્યાં સુધી બહેનો પોતાની હડતાલ ચાલુ રાખશે અને જે પણ પોતાના વિસ્તારમાં જે માતા મરણ, બાળ મરણ જે પણ થશે એની જવાબદારી બહેનોને નહીં રહે.
મારું નામ મંજુબેન ગૌસ્વામી છે. હું એક આશા વર્કર બેન છું અને આજે અમે ડીસા તાલુકાની તમામ આશા વર્કર બહેનો આજે તાલુકા હેલ્થ ઓફિસ અને આ મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અમારી માંગણીઓ, અમે જે અમને છેલ્લા 10 મહિનાથી જે 50% વધારો મળે છે એ મળ્યો નથી, એના માટે અમારી માંગ છે. અને એક અમારે 2500 રૂપિયા બીજું અમને મળે છે ઇન્સેન્ટિવ, એ પણ અમને છેલ્લા કેટલા 7-8 મહિનાથી મળ્યા નથી. અને ઘણી પીએચસીમાં પણ અમારે તો થોડા એ મળ્યા, પણ બીજી પીએચસીમાં તો બિલકુલ મળ્યા જ નથી એમ. એના માટે અમારે પૂરી આશા વર્કર બહેનોને આજ અમે લઈને અહીંયા મામલતદાર કચેરીએ અને ત્યાં ટીએચઓ ઓફિસે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અને અમારું કહેવું એવું છે કે ભર નિંદ્રામાંથી, કુંભકર્ણ નિંદ્રામાંથી જો ઉઠીને અમારી આ માંગણીઓ સાંભળે એવી અમારી અપીલ છે. અને બીજી કે અમારા આશા વર્કર બહેનોને થોડું અમારા કામનો ટાઈમ નક્કી કરી આપે કે ભાઈ આ ટાઈમે કામ કરવું. જ્યારે હોય ત્યારે આશા વર્કર બહેનો અમે આગળ જ થઈએ છીએ અને કરીએ પણ છીએ. અમારી કોઈ પણ બેન એવી નથી જે કામમાં ના પાડે છે. અડધી રાત્રે અમે ડિલિવરીઓ પણ લઈને જઈએ, ગમે ત્યારે અમને ફોન આવે ત્યારે અમે દોડ ભાગ કરીએ જ છીએ. અને મારી બધી જ બહેનો આ કામકાજમાં તો કમ્પ્લીટ જ છે, પણ તો પગાર આપવામાં કેમ?
હા, બધી રીતે અમે કરીએ છીએ. તો પછી અમારી એક જ માંગણી છે કે અમારું જે આ 50% 10 મહિનાથી વધારો અને 2500 રૂપિયા જે છે એ અમને ચૂકવી આપે અને અમારી જે પડતર માંગણીઓ છે એ પૂરી કરે. બસ એના માટે છે અપીલ. Thank you.
Deodar તાલુકાના ખેડૂતો મીટર હટાવવાની માંગ સાથે પ્રાંત ઓફિસે પહોંચ્યા.
લડીશું તો જય જવાન.
બનાસકાંઠા જિલ્લો એક ખેતી પ્રધાન જિલ્લો છે અને અહીંયા ખેડૂતો ખેતી ઉપર નિર્ભર છે, ત્યારે ખેડૂતોને ખેતી કરવા માટે મળતી વીજળીના મીટર હટાવવા માટે અને હોર્સ પાવરના ચાર્જમાં સરકાર આર્થિક સહાય આપે તે માટે બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો માંગ કરી રહ્યા છે. મીટર હટાવો ખેડૂત બચાવના સૂત્ર સાથે દિયોદર તાલુકાના ખેડૂતો દિયોદર પ્રાંત કચેરી ખાતે પહોંચ્યા અને માંગણી કરી રહ્યા છે કે ખેડૂતો પોતાના બોરવેલ ચલાવે છે, તેમાં જે વીજળીના કનેક્શન લીધેલા છે તેમાં બે પ્રકારના કનેક્શન છે, એક હોર્સ પાવર આધારિત અને બીજા મીટર રીડિંગ આધારિત. જે હોર્સ પાવર આધારિત કનેક્શન લીધેલા છે તેનો વાર્ષિક ચાર્જ ભરવાનો થાય છે, તેના કરતાં મીટર ટેરિફનો ચાર્જ ડબલ થાય છે. જેથી આવી વિસંગતતા દૂર કરી બધાને હોર્સ પાવર આધારિત કનેક્શન આપવામાં આવે અને મીટર ટેરિફ હટાવવામાં આવે તેવી માંગ સાથે ખેડૂતોએ પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી અને સરકાર દ્વારા આનો નિર્ણય લેવામાં નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ખેડૂતોએ ઉચ્ચારી હતી.
એટલે આખા ગુજરાતમાં તકલીફ છે. એક મીટર પ્રથા છે અને એક હોર્સ પાવર. એટલે હોર્સ પાવર ઉપર તમામ ખેડૂતોને ચાર્જ આપવામાં આવે અને મીટર પ્રથા બંધ કરવામાં આવે અને 20 હોર્સ પાવર ઉપરનું સરકાર સહાય આલે, એના અનુસંધાને અમે અત્યારે આવેદનપત્ર આલો છે. બીજા નંબરમાં કે પોણી ખૂબ ઊંડે. આપણા નાયબ કલેક્ટર સાહેબશ્રીને દિયોદર આવેદનપત્ર આપ્યું છે કે અત્યારે ખેડૂતોના વિદ્યુત બોર્ડની અંદર બે નીતિઓ ચાલી રહી છે, એક હોર્સ પાવર ઉપર અને એક મીટર ઉપર. એટલે મીટરવાળા ખેડૂતોને ખૂબ નુકસાન થાય છે, ખૂબ ચાર્જ ભરવો પડે છે. એના અનુસંધાને તાત્કાલિક મીટર હટાવી અને હોર્સ પાવર ઉપર તમામ ખેડૂતોને જે ચાર્જ આવે છે એ આપવામાં આવે. અને બીજી વાત કે 20 હોર્સ પાવર ઉપરનો જે ચાર્જ આવતો હોય ખેડૂતોને એ સરકાર 20 હોર્સ પાવર ઉપરનો સહાય આલે એવી અમે માગણી કરેલી છે. આપણા મુખ્યમંત્રી સાહેબશ્રીને ઉદ્દેશીને કરેલી છે. એટલે આ અમારી માગણી સ્વીકારે સરકાર એવી અમારી માગણી છે. અને જો સ્વીકારવામાં નહીં આવે તો આગળના સમયની અંદર આના માટે આંદોલન થશે અને આજની બેઠેલી સરકારને ભોગવવું પડશે. કોઈ પણ ભોગે અમે આ બે નીતિઓ ચલાવવા માંગતા નથી.